સુરત વરાછાના ધારાસભ્ય કુમાર કાનાણીએ પોલીસ કમિશનરને પત્ર લખી સરથાણા પોલીસે કોપીરાઇટના ગુનામાં આઠ લાખનો તોડ કર્યો હોવાની રાવ કરતા વિવાદ સામે આવતા પોલીસ કમિશનરે ડીસીપી ઝોન એકને ઇન્કવાયરીના આદેશ કર્યા હતા. સુરતમાં સોનાની દાણચોરીમાં ઉમરા પોલીસના તોડકાંડના વિવાદ વચ્ચે સરથાણા પોલીસે પણ કોપીરાઇટના ગુનામાં આઠ લાખનો તોડ કર્યો હોવાની ધારાસભ્યએ પોલીસ કમિશનરને ફરિયાદ કરતા ખળભળાટ મચી ગયો છે. બે મહિના પહેલાના તોડકાંડનો વિવાદ હવે વકરતા પોલીસ કમિશનરે ડીસીપી ઝોન એકને ઇન્કવાયરીના આદેશ કર્યા હતા. જ્યારે એક તરફ અન્ય ધારાસભ્ય તોડકાંડ મામલે સીએમને ફરિયાદ કરવામાં આવતા તોડબાજ સામે પોલીસ કાર્યવાહી કરવામાં આવી હતી, તો બીજી તરફ વરાછાના ધારાસભ્યએ પોલીસ અધિકારીએ આઠ લાખનો તોડ કર્યો હોવાની ધારાસભ્યએ પોલીસ કમિશનરને ફરિયાદ કરી છે. આ મામલે તપાસના આદેશ અપાયા છે, પરંતુ કોઈ કાર્યવાહી નહીં કરી હોવાની વાત સામે આવતા અનેક સવાલો ઉઠવા પામ્યા છે. જ્યારે હાલ તો પોલીસ કમિશનરે આ મામલે તપાસના આદેશ આપતા પોલીસ બેડામાં ખળભળાટ મચી જવા પામ્યો હતો.
माननीय धारासभ्य के लेटर पैड पे हमें एक मिला है एप्लीकेशन की एक सरथाना पुलिस स्टेशन के विस्तार में कॉपीराइट के केस में आठ लाख रुपए की तोड़ हुई है। इसके बिहाफ पे हम इस केस के सारे पेपर्स बुला के आईओ का क्या उन्होंने इन्वेस्टिगेशन किया है और सारे सीसीटीवी फुटेज हम देख रहे हैं कि कहाँ पे तोड़ हुआ है। सारे आरोपियों जो भी जिसने पैसा दिया, अगर लिया है, अगर सही में लिया है तो हम उसकी तपास अच्छे से करेंगे और उसका रिपोर्ट हम सबमिट करेंगे।
આ પત્ર મેં અઠ્ઠાવીસ એક બે હજાર પચીસના રોજ લખેલો પત્ર છે. ઘણો સમય પહેલાંનો પત્ર છે. સરથાણા પોલીસ સ્ટેશનમાં કોપીરાઇટની જે રેડ પડી હતી અને રેડની અંદર જે કંઈ કાર્યવાહી થઈ એ કાર્યવાહી પોલીસની શંકાસ્પદ હતી અને એની ફરિયાદ મારી પાસે આવી હતી અને ફરિયાદને આધાર પર ખરેખર હકીકત શું છે, પોલીસની કાર્યવાહી ખરેખર શંકાસ્પદ છે કે કે કેમ, તેની તપાસ કરવા માટે મેં પત્ર પોલીસ કમિશનરને લખ્યો હતો અને પત્રનો જવાબની હું રાહ જોઈ રહ્યો હતો. પરંતુ આજે આ પત્ર સોશિયલ મીડિયાની અંદર કે કોઈ પણ જગ્યાએ વાયરલ થયો છે અને એની તપાસ ચાલી રહી છે. પરંતુ દર શુક્રવારે પોલીસ કમિશનર સાથે સંકલનની મિટિંગ ધારાસભ્યની થતી હોય છે. આ પત્રની મારી જે માગણી હતી તપાસની, એ તપાસ થઈ રહી છે કે કેમ, એનો જવાબ હું પોલીસ કમિશનર પાસે માગવાનો છું.
ઓકે.